જય મુરલીધર, જય દ્વારકાધીશ. દોસ્તો, તો બધા કેમ છો? મજામાં ને? દોસ્તો, તો હવે આપણે એક વાત કરવાની છે મગફળીની કે છઠ્ઠા મહિનાની પચીસ તારીખે જે વાવણું થયું હતું અને એમાં આજ પહેલી વાર વખીડું હાલ્યું, તો વખીડાના હિસાબથી કેટલો ફાયદો થયો ને કેટલું નુકસાન થયું એ વિશે જોઈ જરાક. અને માંડવીમાં કેટલો ફાયદો છે, બરાબર? માંડવીનો કંઈ વધમાં કે કોઈ પણ જાતનો ફેરફાર છે કે નથી એ જરાક આજ જોઈ લઈએ. દોસ્તો, તો આમાં હજી માંડવી ઉગીને તે દિવસનું હજી વખીડું આવેલું નથી, બરાબર? ને આજ બાર કે તેર તારીખ થઈ છે આઠમા મહિનાની, બરાબર? બે મહિનામાં હવે ટૂંકમાં દસ દી જેવું ઓછું છે અને આ માંડવી આ પ્રકારની છે, બરાબર? હવે આમાં હાથી આવેલું, જો કે ખાતર તો બધામાં ભેગું નાખ્યું હતું, આખા પડામાં આ બધામાં ઉરિયા નાખ્યું હતું, બરાબર? પણ એનાથી ટૂંકમાં લાંબો કંઈ ફેરફાર છે નહીં. ને આ તમે જોઈ શકો છો કઈ ટાઈપની માંડવી છે, શું હકીકત છે. જે આમાં હજી ટૂંકમાં માંડવી ઉગીને હજી દસ દીની થઈ હોય ને એ પ્રકારની માંડવી છે, બરાબર? હવે આમાં જેટલામાં વખીડું હાલે છે ને એમાં તમને આખો કલર ફેર દેખાશે, બરાબર? કેમ કે જ્યાંથી જ્યાં સુધી વખીડું હાલી ગયું ને તમને એમનેમ ખબર પડી જાય, મારે કોઈ બતાવવાની જરૂર નહીં પડે, એટલો ડિફરન્સ પડી ગયો છે માંડવીમાં. છતાંય આપણે જરાક નિરીક્ષણ કરી લઈએ હકીકતમાં. તો અહીંથી આપણે આ આયરુમાંથી બળદથી હાથી હાકેલ છે, કેમ કે આમ ટૂંકમાં બળદે ખૂંચતા જતા હતા અને આમાંય ખૂંચતા જતા હતા, પણ આમાં માન માન કરીને કાઢતા ગયા આપણે, બરાબર? હવે આ માંડવીનો કલર જો, દવા બધેમાં એક સરખી જ છાંટેલ છે જે છે એ, બરાબર? માવજત આખા પડામાં એક જ સરખી છે, પણ ખાલી હાથીનો જ ફેર છે અને ખાલી હાથીમાં એ વિખોડિયા દાંતી જ હાલેલી છે આ આટલામાં, તો એ આટલો માંડવીમાં ફરક આવી ગયો છે, બરાબર? અહીંથી તમે જોઈ શકો છો કે આ માંડવીને ને ઓલી માંડવીને કેટલો ફેર છે.
આ આખી કલરમાં કારી થઈ ગઈ ને ઓલી આખી પોપટી કલર બતાવે છે. અને હવે જ્યાં વખીડું હાલલ છે ને ત્યાંની હું તમને માંડવી બતાવું આજ પડામાં. તો આમાં આપણે ધીમે ધીમે કરીને ખાલી વખીડું એક ફેરે હાલલ છે. તો આ માંડવીનો કલર જો કે ખળબળ કોઈ વસ્તુ મળી નથી, કેમ કે ભેજ જ હજી એટલો છે આ પડામાં, અને વરસાદે બહુ જાજી ખરાબ દેતો નથી આ પડા પડમાં, એટલે ખળ મરવાનો તો કંઈ બહુ ચાન્સ દેખાતો નથી હજી ખરાબ થયા વગર. પણ ખાલી માંડવીની તમે આમ રોનક જોઈ લ્યો, એક ફેરે વખીડું હાલી ગયા પછી. ઘણા લોકો એવું વિચારતા હોય કે હવે આ ગારામાં વખીડું કેમ હાંકવું ને ખૂંદા હે અને આ બધો પ્રશ્ન થાય, પણ મેં આમાં ખાલી ગારામાં ટ્રાય કરવા પૂરતું જ હાંક્યું હતું કે હાલી જાય તો કંઈક વાહરી જાય, અને બળદે ખૂંચતા જતા હતા. પણ આટલો ડિફરન્સ પડે છે તો હકીકતમાં અમુક સમયે ગારો કચરવાથી પણ આપણે ફાયદો મળે છે એ સો ટકા છે, કેમ કે રિઝલ્ટ તમારી નજરની સામે છે, જે વસ્તુ છે એ કોઈ દવા દારૂ આ તે કોઈ પણ વસ્તુ છાંટલ નથી એ કોઈ આવી રીતના ગરકે ગરકે, બરોબર જે છે એ બધાયમાં છે. અને આમાંય જ્યાંથી નથી હાકલ હાતી ન્યાય પર તમને સામે દેખાય છે કે ખડ ને માંડવી ને બધું સેમ જ છે અને વર્ધીમાં પણ ફેર છે, બરોબર. અને આ બધામાં હાથી હાલી ગયું છે, તમે ખાલી એનો આમ વૃદ્ધિ ને રોનક ને બધું આખું અલગ જ થઈ જાય છે, બરોબર. એટલે એવું ના વિચારવું કે આપણે બહુ ગારો હોય તો હાથીમાં કેમ કરવું ને ખૂંદવું નથી ને, આખું વીચીને એક ફેરે હાકી જવાનું એટલે ફાયદો સો ટકા મળે એ ગેરંટી છે. કેમ કે આ મેં મારી ખુદની મહેનતથી મેં જોઈ લીધું છે કે આપણે સો ટકા જેટલો ઈરનો રાઉન્ડ મારીને એના કરતાં પણ ડબલ માંડવીમાં નરવાઈ આવી જાય છે. કોઈ પણ જાતનો દવાનો ફુવારો મારીને એના કરતાં રિઝલ્ટ સારું મળી જાય છે. ભલે એ તો દવા તો બરોબર છે, આપણે સો ટકા છાંટવી જ પડે કે ઈરને એ ના મરે, પણ ટૂંકમાં રોનક ને આ તે વૃદ્ધિ બધું જે છે ને એમાં ઘણો ફેરફાર થઈ જાય છે. હાથી હાયલું ના હોય ને હાથી હાલે ને એમાં, બાકી જંતુનાશક આ તે જે દવા છે એ તો આપણી રીતે આપણે કરવું જ પડે, પણ આ ખાલી હાથીનો આટલો ફાયદો છે, બરોબર. હવે જોઈએ અહીંયા ખાલી અહીંથી જ હાથી હાકલ નથી, બરાબર, વચ્ચે ખાલી તનારું જ રાખેલ છે, બરોબર. આ જોઈ લ્યો આમ તમે. હવે જે હાથી હાકલની હાર છે ને એ તમને બતાવું, આમ જોઈ લ્યો.
કેટલો ફરક દેખાડે છે. અને આમ જો જ્યાં હાથી નથી હાલેલ એ આયરું જો, પછી જ્યાંથી હાથી હાલેલ છે એ વસ્તુ એ આખી અલગ છે. તો દોસ્તો હાથી હાંકવામાં બહુ આરહ ના કરવું, કેમ કે ગારામાં આપણે એમ થાય કચરાય, પણ એ અમુક સમયે બધું ફાયદાકારક જ હોય, બરાબર. એટલે બહુ આમ જો કે ટ્રેક્ટરને વસ્તુ હોય તો એમાં થોડી ખરાર જોઈ, પણ બળદ હોય તો એ લોકોને બહુ જાળવવું નહીં, કેમ કે જેટલું હાથી હાલે ને મોલાતમાં એટલો ફાયદો થાય. પણ ટ્રેક્ટરને હોય તો એ તો આ ખૂંચતા જતા હોય એટલે નીકળે નહીં. બળદ એવી એક વસ્તુ છે કે નીકળી શકે, બરાબર. અને આમાં આખા વિડીયોમાં તમને ખબર પડી જાય ક્યાંથી હાથી આકલ છે ક્યાંથી નથી. જ્યાંથી જ્યાં સુધી વારી વારીને હાથી આકલ છે ને ત્યાંથી આખો માંડવીનો કલર પણ એક્સચેન્જ થઈ ગયો છે, અલગ જ થઈ ગયો. આમાં જેટલો ભાગ પીરો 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 દેખાય ને એમાં હાથી હાલલ જ નથી, બરોબર. જ્યાં આટલું તમને બધો ડિફરન્સ દેખાય ને જે એટલો હાથીનો જ છે, કેમ કે દવા માર્યાથી કંઈ આમાં ફાયદો થયો નતો, બરોબર. અને આ બે માંડવીનું વાવેતર ભેગું જ છે, પણ જેમાં ત્રણથી ચાર વખીડા નીકળી ગયા ને એ માંડવી હું તમને બતાવું. હવે આમાં એકેય હાથીડા નતા, એટલે આ પેલું જ હાથી અત્યારે હાલ્યું છે બે દિવસ પહેલાં. અને જેમાં ઉગી ત્યાંથી આજ સુધી કાયદેસર વ્યવસ્થિત રીતે હાથીડા હાલતા આવ્યા ને એ માંડવી તમને હું બતાવું, એમાં કેટલો ફેર છે એ. તો હવે અહીંથી આપણું પડું બદલે છે અને પડામાં ટૂંકમાં બદલવામાં બીજું કોઈ એવું નથી, પણ આના ચાહ ખાલી આમ છે ને આના ચાહ આમ છે, એટલો જ ફરક છે, બીજો કોઈ ફરક નથી, બરાબર. પણ આમાં રેગ્યુલર જ્યારે ખરાર આવે ત્યારે કાયદેસર હાથી હાલી જાય છે. જ્યાં ખરાર આવે ને ત્યાં વ્યવસ્થિત રીતે હાથી હાલી જાય છે. ને આમાંય બે વખત ખળની દવા મારેલ હતી, ઉમાંય બે વખત ખળની દવા મારેલ હતી, બરાબર. પણ આ માંડવીની વૃદ્ધિ ને બધું જે દવા આમાં મારેલ છે એ જ દવા ઉમાંય મારેલ છે, પણ આમાં વ્યવસ્થિત રીતે હાથી હાલ્યા રાખ્યા હતા, કેમ કે આમાં ખરાર થઈ જતી હતી. પછી આમાંય અમુક જગ્યાએ જ્યાં હેલું પડતું હતું ત્યાં હું તમને બતાવી કે આમાંય પણ એ પોઝિશન છે, બરોબર. હવે જો આ આટલી ગોલાઈવાળો ચા અહીંયા છે ને, આમાં બધેથી વધારે ટૂંકમાં ઓછું હાથી હાલલ છે, બધેથી વધારે એલું આ અને ઓલું બે પડામાં પડતું, પણ અહીંયા ખાલી બે ફેરે હાથી નીકળેલ છે, બરોબર. તો આ એ ઉના કરતાં ઘણી સારી માંડવી છે. અને બાકી આમ જે માંડવી છે આમાં તો વારે ખેરે નીકળતા આવતા એટલે વાંધો નથી, પણ આને ને આને ખાલી જોઈ લ્યો આમ કેટલો ફેર છે, બરોબર. અને હવે જ્યાં વરસાદ ટૂંકમાં રહી જાય ને બે કલાક પછી હાથી હાલતું ને એ જગ્યાનો હું તમને ફોટો વીડિયો બતાવું કે ત્યાં કેટલો હાથીનો ફાયદો છે ને આપણે.
તો આમાં ટૂંકમાં બેથી ત્રણ વાર વખીડા હાલ્યા, પણ આમાં જરાક જોઈ લઈએ કે હુયાવનું ને શું પોઝિશન છે ને પછી વધારે જેમાં વખીડા હાલ્યા એમાં હુયાવની શું પોઝિશન છે, બરાબર. તો આમાં હજી ટૂંકમાં બબે ત્રણ ત્રણ અમુક જગ્યાએ છે, અમુક જગ્યાએ નથી એવી પોઝિશન છે ને અમુક જગ્યાએ વધારે પણ છે, બરાબર. જો આવી રીતના ઘણી જગ્યાએ એ પોઝિશન છે જ્યાં બધાય. પણ હવે જ્યાં વધારે હાથી હાલલ છે ત્યાં જોઈ માંડવીનો કલર કેવો છે, માંડવીની વૃદ્ધિ કેવી છે અને માંડવીમાં હુયા કેટલા છે ને એ જોઈ લઈએ આપણે. તો દોસ્તો બધેથી વધારે હાથી હાલલ હોય ને તો આ જગ્યામાં, કેમ કે આ પંદરથી વીસ વીઘાનો જે પટ્ટો છે ને એમાં બધેથી વધારે હાથી હાલલ છે, બરાબર. અને એ માંડવીની તમે ખાલી વર્ધી ને કલર ને આ તે એ બધું જોઈ લ્યો, અને પછી હું તમને જે હુયાની ફૂટ આ તે જે વસ્તુ છે એ બતાવું તમને કે આ વધારે જેમાં હાથી આવેલા એમાં ને ઉમાં કેટલો ડિફરન્સ ખાલી હુયાવનો છે ને એ વૃદ્ધિનો ને એ તો બધો આપણે નજરની સામે દેખાય છે કે ભાઈ આમાં હવે પાટલામાં ખાલી થોડી થોડી જગ્યા રહીને ઉમાં તો હજી કોઈ લિમિટ બહારની જગ્યા છે, બરાબર. તો આમાં ખાલી એ જોઈ લ્યો તમે હુયાવની કેટલી બધો વિસ્તાર થઈ ગયો નહીં, બરાબર. હરેક છોટામાં હુયા થઈ ગયા, બરાબર. અને બીબડા ઘણા થઈ ગયા છે આમાં, અને આવી રીતના ટૂંકમાં હુયા બેહી પણ ઘણા ગયા છે, આમ હાવ ત્રાપોળ જ થઈ ગયો છે જો આવી રીતના, બરાબર. જો આ પોઝિશન. તો દોસ્તો ખાલી હાથી હાંકવાથી આટલો ફેર પડે છે, બરોબર. આપણે દવાની વાહન ઉની વાહન ધોળી છે એ વસ્તુ અલગ છે કે જીવ જંત કે આ ઈર કે હોય તો એ કંઈ હાથીથી ફાયદો ના થાય, પણ હાથી હાંકવું કેટલું મહત્ત્વ છે ને એ જોઈ લ્યો તમે. બાકી જે દવાના સ્પ્રે ને આ તે મારવું પડે એ તો સો ટકા જ છે, કેમ કે એ તો કોઈ એમનેમ કોઈ પોસિબલ જ નથી, બરોબર. પણ આ ખાલી હાથીનો ફાયદો છે એટલો. તો દોસ્તો તમને વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરો, કોમેન્ટ કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરતા રહેજો, બરોબર. કેમ કે આ ચેનલમાં આવા જ વિડીયો તમને જોવા મળશે.